અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં 42 પૈકી 37 ફોર્મ મંજૂર થયા છે. 10 સભ્યોની ચૂંટણી માટે હવે કોર્પોરેટ કેટેગરીમાં 7, રિઝર્વ કેટેગરીમાં 2 અને જનરલ કેટેગરીમાં 31 ઉમેદવારો રહ્યા છે. 10 જૂન સુધીમાં ફોર્મ પરત ખેંચવાની મુદ્દતને લઈ હવે ચૂંટણી ચિત્ર 10 જૂને સ્પષ્ટ થશે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના વર્ષ 2025-26ના વર્ષના 10 સભ્યોની ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં 42 ઉમેદવારો દ્વારા ઉમેદવારી નોંધાવી હતી, જે ફોર્મ ચકાસણી અંતે હવે 37 ઉમેદવારો રહ્યા છે, જ્યારે 5ના ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે. જેમાં કોર્પોરેટ કેટેગરીમાં બેઠક માટે 4 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જે તમામના ફોર્મ મંજૂર થયા છે. તો રિઝર્વ કેટેગરી એક બેઠક માટે 4 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જે પૈકી હવે 2 ઉમેદવારોના ફોર્મ મંજૂર થયા છે, જ્યારે 2ના ફોર્મ રદ થયા છે. તો જનરલ કેટેગરીની 8 બેઠક માટે 34 ઉમેદવારો ઉમેદવારી કરી હતી, જે પૈકી 3ના ફોર્મ રિજેક્ટ થતાં હવે 31 ઉમેદવારો બચ્યા છે. આમ કુલ 42 પૈકી 37 ઉમેદવારી ફોર્મ સ્વીકાર્ય થયા છે. ત્યારે આગામી 10 જૂનના રોજ ફોર્મ પરત ખેંચવા સાથે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે. વિકાસ પેનલ હાલ એઆઈએના 7 સભ્ય સંખ્યા સાથે વિપક્ષમાં છે, તો સત્તાપક્ષ સહયોગ પેનલ પાસે 13 સભ્ય બળ છે અને 10 માટે ચૂંટણી યોજાઈ રહી છે. સત્તા મેળવવા માટે 15 બેઠક જરૂરી છે, જેને લઈ એઆઈએ 2025ની ચૂંટણી હવે ખરા અર્થમાં ખરાખરીનો જંગ જોવા મળશે. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર વસાહતના 1300થી વધુ સભ્ય સંખ્યા ધરાવતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળમાં પ્રતિવર્ષ 10 સભ્યોની મુદત પૂરી થાય છે. 30 મેનેજિંગ કમિટીના સભ્યો ધરાવતા ઉદ્યોગ મંડળની આગામી 20મી જૂનના રોજ ચૂંટણી યોજવામાં આવનાર છે. આ વચ્ચે સત્તા હાંસલ કરવા બંને પેનલ એડી ચોટીનું જોર લગાવી રહી છે. એક તરફ સત્તા બરકરાર રાખવાનો પ્રયાસ છે, તો બીજી તરફ સત્તા આંચકી લેવાનો પ્રયાસ ચાલશે. આ વચ્ચે આગામી 8 દિવસમાં કોર્પોરેટ લોભ લાલચ સાથે ફોર્મ પરત ખેંચવા સામ, દામ, દંડ અને ભેદની નીતિ સાથે રાત્રિ બેઠક, ખાટલા બેઠકથી લઈ કોર્પોરેટ માંધાતાઓ મથામણ શરૂ કરી છે.